તો જય માતાજી મિત્રો, આજે અમારા નવા બ્લોગમાં તમારું સૌનું સ્વાગત છે. તો આજે મિત્રો આપણે જવાનું છે પદમગીરી. તો મિત્રો, હું એવી આશા રાખું છું કે તમે આ બ્લોગ મારો પૂરેપૂરો જોજો છેલ્લે સુધી. તો મિત્રો, બ્લોગ કાંઈ છોડતા નહીં. તો ચાલો મિત્રો, આજે આપણે જવાનું છે પદમગીરી. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. Finally
A few moments later.
મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છે પેટ્રોલ પંપે. તો મિત્રો, પેટ્રોલ પેટ્રોલ પુરાઈ લેવી, પછી આપણે જાવી આગળ વધીએ. ફાઇનલી મિત્રો, જો મિત્રો પેટ્રોલ પુરાવા પોગી ગયા. અડધું હતું,
અડધું ઉતર.
ફાઇનલ મિત્રો, અમે પેટ્રોલ પુરાઈ દીધું છે. તો મિત્રો, અમે આગળ વધીએ. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
शाबाश बेटा, बहुत बढ़िया।
ફાઇનલી મિત્રો, અત્યારે અમે પહોંચ્યા પહોંચી ગયા છીએ પદમગીરી. જોઈ રહ્યા છો મિત્રો, સામે ઓલો ડુંગરો છે, પણ ત્યાં સુધી મિત્રો ગાડી જઈ શકે એમ નથી મિત્રો. તો અમે ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે અને હવે અમે મિત્રો ચાલીને ચડશું. શું કેવું આર્યનભાઈ? ચાલો, તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હજી તમને હું કેટલું દેખાડીશ. ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મજા લેશે આવા મોસમની. તો મિત્રો, મોસમ પણ એવું છે. જો મિત્રો, અહીંયા ડોડા બફાય છે ગરમા ગરમ. હું કેવું, મજા આવી કે ન આવી? તો મિત્રો, બધા મિત્રો ડોડા ખાય છે. તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હમણાં તમને આગળ આ ડુંગરો દેખાડીએ. તો ચાલો મિત્રો.
તો મિત્રો અમે ઉપર જતા હતા તો અહીંયા જોયું કે
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એક એક ગાડી કંટ્રોલ નહીં થઈને મિત્રો, તો એ અહીંયા ગરી ગઈ. જોવો મિત્રો, તો મિત્રો એ ગાડીની બ્રેક ફેલ થઈ ગઈ હતી અને એ અહીંયા ગરી ગઈ. તો મિત્રો એ ગાડીવાળાના ભાઈ ઘરે હતા મિત્રો, નકર અહીંયા તો મિત્રો ખાય જ છે. જોવો મિત્રો, ત્યાં ગરી જાત. તો ચાલો મિત્રો, હું તમને દેખાડું આગળ. ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છે પદમગીરીને. મિત્રો અહીંનો વ્યૂ જોવો તમે ખાલી. ઓ મિત્રો, વ્યૂ તો જોવો ખાલી. જોવો મિત્રો, અહીંયા વાદળ આવી ગયા મિત્રો. મિત્રો આ બધી ખાઈ છે હો મિત્રો, આ બધી ખાઈ છે. તો મિત્રો ઓલું દેખાય નહીં મિત્રો, શેત્રુજી નદી છે. હા મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હજી આ તમને આવા નવા વ્યૂ હું દેખાડતો રહીશ. ચાલો મિત્રો.
कैसा लगा मेरा मजाक?
મિત્રો અહીંયા વ્યૂ સારો હતો ને તો મિત્રો અહીંયા બધા ફોટા પાડવા ઉભા રહી ગયા. જોવો મિત્રો અહીંનો વ્યૂ આમ જોવો મિત્રો, જોવો મિત્રો અહીંનો વ્યૂ જોવો. જો મિત્રો અહીંયા બધા ફોટા પાડવા ઉભા રહી ગયા. વ્યૂ મિત્રો અહીંયા તમે એકવાર આવો તો તમને દિલ ફિદા થઈ જાય મિત્રો, અહીંયા બીજી વાર જવાનું મન ન થાય. તો મિત્રો આ ફોટા પાડવા ઉભા રહી ગયા. વ્યૂ જોવો મિત્રો તમે ખાલી અહીંયા. ઓહો મિત્રો, વાત પૂછો વાત. મિત્રો તમે પણ આવો તો અહીંયા જરૂરથી જરૂર આવજો અહીંયા મિત્રો. વ્યૂ મિત્રો બહુ મસ્ત છે. મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હું તમને મળું આપણે આગળ.
नो नो, ये नहीं हो सकता।
ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ મંદિરે. જોવો મિત્રો, મંદિરનો ગેટ છે.
તો મિત્રો, અમે ચંપલ બપલ કાઢીને હવે ઉપર જાવી, તમને પણ દર્શન કરાવી. તો ચાલો મિત્રો, માતાજીના ધામે પહોંચી ગયા છે. જો મિત્રો, કમળાઈ માતાનો મિત્રો આ ગેટ છે મિત્રો, અને નીચે ભોજનાલય છે. તો ચાલો મિત્રો, તમને દેખાડું, આજ દર્શન કરાવું. ચાલો મિત્રો, શું કેવું આર્યનભાઈ, મજા આવી કે ન આવી? જો મિત્રો, મંદિરની અંદર પહોંચી ગયા છે. જો મિત્રો, અહીંયા મિત્રો અહીંયા માણસ આવે જ છે. આજ મિત્રો બહુ ગરદી છે. ચાલો મિત્રો, જો મિત્રો, અહીંયા પહોંચી ગયા છે મંદિરમાં. અહીંયા મંદિરનું કામ ચાલુ છે. ચાલો મિત્રો, હું તમને દર્શન કરાવું. મિત્રો, તમે પણ
ભાઈ વિડીયો શૂટિંગ અને રસ્તામાં મંદિર ઉપર જે પ્લાસ્ટિક નાસ્તા કરતા નહીં.
ચાલો મિત્રો, તમે પણ દર્શન કરી લીધા હશે. તો ચાલો મિત્રો, હું તમને આગળનો વ્યૂ દેખાડું. મિત્રો, અહીંથી હું તમને નીચેનો વ્યૂ દેખાડું. જો મિત્રો, અત્યારે મંદિરનું કામ ચાલુ છે બહુ મોટા પાયે. જો મિત્રો, મિત્રો અહીંયા એવું એમ કે છે કે અહીંયા એક ગુફા છે, તો હું તમને દેખાડું મિત્રો. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. ચાલો
જય માતાજી.
તો મિત્રો, આ મંદિરનું કામ ચાલુ છે અત્યારે હજી.
આપણે આમ હતો ઢેલ.
તો મિત્રો, ચાલો મિત્રો, હું તમને નીચેનો વ્યૂ દેખાડું.
બોલા કઈ ગયા?
મિત્રો, અહીંયા એક મંદિર છે અને અહીંયા ગુફા છે. આની નીચે મિત્રો, આની નીચે મિત્રો ગુફા છે. તો ચાલો મિત્રો, હું પેલા તમને વ્યૂ દેખાડું, પછી મિત્રો હું તમને પછી મિત્રો હું તમને લઈ જાઉં અંદર ગુફામાં તે પણ. જો મિત્રો, આ બધી ખાણ જ છે અહીંના, આ અહીંના દાદરા છે.
અહીંયા મંદિર હતું ને ત્યાં લગી. ઓહો, તો તો આ સારું પડે. આમ તો ફરી ફરીને આવ્યા.
જો મિત્રો,
આ આખો રાઉન્ડ આમ તો ફરી ફરીને આવ્યા.
હા, પગથિયા હતા જ ને.
તો મિત્રો, આ મંદિરનું કામ ચાલુ છે.
આ પગથિયા છે જો.
તો ચાલો મિત્રો, હું તમને આગળ ગુફામાં દેખાડું.
હાલો જોવો, હાલો.
ચાલો મિત્રો, હું તમને અહીંના નીચેનો વ્યૂ પગથિયા દેખાડી દઉં.
બહુ મિત્રો ડેન્જર છે, ડેન્જર છે મિત્રો, બહુ પગથિયા છે. જો મિત્રો
ના ભાઈ, એટલે કામ કરો.
ધામ લેવાના છે તેમાં રજા ખોટી નથી કે. હવે મિત્રો અમે નીકળવી છે બીજા ધામે, બીજા તમને દેખાડું. જો મિત્રો હવે અમે જાવી છે વી. તો મિત્રો અહીંયા માણા કેટલું આવે છે મિત્રો, જોયું મિત્રો? તો ચાલો મિત્રો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. પહોંચી ગયા છે રસ્તામાં. શું કેવું, નાસ્તો કરતા જઈએ હવે? હાલો હાલો. ફાઇનલી મિત્રો જો અમે હવે નાસ્તો કરવા પહોંચી ગયા છે પાલીતાણા. તો ચાલો મિત્રો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
No! No! ये नहीं हो सकता।
તો અમે હવે ટેબલે પહોંચી ગયા છે. જો મિત્રો સામે મંચુરિયન ને ઢોસા ને બધું બનાવે છે. તો મિત્રો આગળ અમારો ઓર્ડર આવી ગયો. ચાલો.